એ એ સોર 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 મચાલે સોર, ये ચોર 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 મસાલે સોર. આ કયું ગામ આવ્યું કઈ ખબર નથી પડતી. હારું અહીં ક્યાંક સાયો મળે ને તો અહીંયા જ ક્યાંક ધારીઓ ઢારી દઉં અને બૂટ ચંપલ વેચી નાખું. એ દીદી તેરા દેવર દીવાના, આય રામ ગુડિયો કરે જમાના. ખુરશી મારા જેવી થઈ ગઈ છે લંગડી. આને પેલા મૂકવા દે. જો આજ કંઈક થોડોક વેપાર થઈ જાય ને તો ગંગા નારી આવો. ઓહો, હા, માલ જાજો ભેરો થઈ ગયો છે. આ છે ને બધા વેચી જ નાખવા, જી ભાવમાં આવે ને ઈ ભાવમાં. હવે શાંતિથી બેહી ગ્રાહકને બોલાય. આ ગયો. આ ખુરશી મારા જેવી ભંગારમાં કોની પાસે લઈ લીધી? હાલો બોટ ચપ્પલ આવી ગયા, બોટ ચપ્પલ જૂના નવા તૂટેલા વાદળી વાળા. હાલો લેવાના હોય તો હાલો. એ હાલો જૂના નવા વાદળી વાળા તૂટેલા બૂટ લેવા હોય તો હાલો. નવા નવા ચંપલ આવી ગયા છે ખાલી દસ ના બે. હા ભૂરા હારું ને મારા જેવો લાગે.
હારો હારો નહીં, હારો હારો.
એ તમારે હાલ્યો બોણીનું પેલું બૂટ તમને હું આપું છું. ધંધો કરી નાખવાનો થાય છે. અહીંયા ગામમાં કોઈ ગરાક બરાક આવે છે કે નહીં?
હા હા, આવો આવો ને.
આવે ને? હાલ્યો આ એક બૂટ ને એક ચપ્પલ પહેરો જો મારી જેમ.
અરે ને, આવો આવો.
અત્યારે આધુનિક જમાનો આવી ગયો, નવી ફેશન. ચપલું કાઢ નાખો પેલા, લાવો એ હું વેચી નાખી.
હા ને,
તમે બૂટ પહેરો. આવા સપલા નો પહેરવાના હોય તમારે. હું તમે પણ હવે
હા સાહેબ,
પહેરી લ્યો હવે લાભ કરતા. આ હાલો બેન હાલો, બૂટ ચપ્પલ લેવા હોય તો હાલો.
કાલે કોઈ બુટ તો ખરો ના.
એલા તને બૂટ દઈ દીધું ને હવે હવે સાનો મુનો બેહી ગયો તું.
હા, ના, એક બુટ દે ને.
હું કહું અને કેટલું પીધું તે?
હા, બે પીધો તે, બે પીધો.
બે પીધી હે. બે ભલે પીધું, અહીંયા મારી પાસે ગ્રાહક આવે ને ગ્રાહક ત્યારે મૂંગી નો રહેજે, નકર ચપ્પલ ફેરી નો પાડી દે.
હા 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 હા, મેં બે પીધો ને.
હાવ મૂંગી નો રહેજે, અવાજ આવો નો જોઈએ.
હા હા, બે પીધો ને.
હા, નકર બૂટ લઈ લઈ તારું ને વેચી નાખી.
હા
આ હાલો બેન હાલો, રવિવાર છે લેતા જાવ. હાલો રવિવારીનો માલ.
અરા રા રા, અટાણે જ આ સંપલ તૂટવાનું થયું છે. હવે મારા સંપલ ક્યાં ગોતું? હવે કોણ વેસવા વાળો મળશે મને? હાલજી આમ હાલી જાવ.
આવો ચપ્પલ લેવાના હોય તો નવા જૂના તૂટેલા હળેલા હાલો.
અરે અરે, આમાં ડબલું નહીં ભરાય. એક તો છોકરાના બૂટ પહેરી આવી, મારા સંપલ કોક ઉપાડીને વયું.
મેરા જૂતા હે જવાની સર પે લાલ ટોપી વાલે.
એ ભાઈ, સંપલ બંપલ છે?
હે તા હું દેખાય તમને કઈ ચપ્પલ નથી તો અહીં બકાલું વેચું હું?
સંપલ
ના ના ના, ચૂરના ચપ્પલ છે ના, ચૂરી ચપ્પલ હે.
એ એ તું મૂગો રે, બોલમાં ચૂપ રે. શું જોઈએ તમારે?
ને ચૂરી ચપ્પલ હે.
સંપલ બતાવો ને હારા.
કેવા જોઈએ હારા? એટલે જો આવા જોતા હોય ને તો નવા ખાલી આવ્યા છે એકસો વીસ રૂપિયાના.
ના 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 ના, ये चूरी चप्पल है.
એ તું મૂંગો રે, બોલમાં થાય.
અરે ના ના, ચૂરી ચપ્પલ હે.
એ ભાઈ, આ તો કોકે પહેરે હોય એવું દેખાય છે.
હવે એમાં એવું છે, ઈ હે ને એકવાર પહેરેલા હે પછી
ના, અરે ચૂરી ચપ્પલ હે. ના ના,
લા આને મારે કે કે ઉભા રહેજો બેન.
માં ઉભા રે ના, ચૂરી ચપ્પલ હે.
આ હે ને ભાઈ, બેજા અહીંયા, બસ બેજા, ઉભો થતો નહીં હવે.
મામા ચૂરી ચપ્પલ હે.
આ કાકા ક્યાંકથી પીને આવ્યા?
એ હું બોલે છે હે?
એ ક્યાંકથી પીને આવ્યા છે એટલે મેં શાંતિને બે હાથ દીધા.
બે બીજે ચૂરી ચપ્પલ હે.
તમારે લેવા છે
ઈ નહીં, બીજા બતાવો ને ભાઈ.
ના ના
બીજા? તમાર માપ કેટલો હે?
છો હમ
છ નંબર. આ લ્યો, આ છ નંબરના.
એ ભાઈ, આ તો આડા અવરું છે, જરીક જોવો તો ખરી.
એ બેન, આ મેં આડા આવડા પહેર્યા, જોવો તમે, આ મેં આડા આવડા પહેર્યા. પહેરી લેવાના હોય, અત્યારે મોડર્ન જમાનો છે. તમે પણ હવે હું બેન હવે આ રહ્યો, આ લ્યો, આ લ્યો, થઈ ગયા, મળી ગયું ને?
આ તો ભાઈ મારા સંપલ કોક ઉપાડી ગયું એટલે. હા, મળી ગયું હો. હા હો.
આ લાવો પચાસ રૂપિયા.
એ ભાઈ, આવાના કઈ પચાસ રૂપિયા હોય?
ના ના, એ ચૂરી છે ના.
તો હું લેવો તમે ગયો હવે?
વીસ રૂપિયા દઈ દો.
લાવો હાલો વીસ રૂપિયા. અને તું તો મૂકી નો રે, બે જાય તો.
મારા બીસ રૂપિયા દે ને તો.
એ વીસ રૂપિયા વાળી નું થાતું, બે જાય તું, બે જા. ક્યાંથી હાલ્યા હવે હવા ખવડિયા દારૂ પી પીને.
આલ્યો ભાઈ તમારે વીસ રૂપિયા.
હા બેન આવજો.
મારે બૂટ લેતી જાવ.
એ હા,
આલ્યો ને ભાઈ, આય બેસી નાખ્યો ભંગારમાં.
એ હા આવજો.
એ હા.
ને મારા બીસ રૂપિયા દે.
હાલે તારા બૂટ, બે જા અહીંયા, બે જા, ઉભો થતો નહીં.
હા,
જરાકની પથારી ફેરવી નાખી દેતો હાવ. મારે જગ્યા બદલાવી જો ન કરવે. એ બેને બૂટ, એ બેને વયા ગયા. હવે આ બૂટ હવે આને દઈ દો, બિસાડો ભલે પહેરતો. હાલે આ બૂટ રાખ તારા હતું, પણ એને તને મેં શું કીધું તું? સાની મુનીનું બેહવાનું.
મારા બીસ રૂપિયા દે ને, મેં મારે દારૂ પીવા છે કુટલી.
જો એ વીસ વાળી નો ઠામા તને ચાલીસ રૂપિયા આપી કેટલા?
એ ના, હા ચાલીસ રૂપિયા નહીં, મેરે કો તો બે કુટલી દારૂ પીણો છે.
હા તને બધું આપી દઈશ હું, પણ સાનું મુનું બેહવાનું અહીંથી બધા.
હા, એ હાના નહીં, મેં આ બે પીવા હોય.
એ પેલા સાંભળ, પેલા ભાઈ તે તો મારું લોહી પીધું. હવે
હા, મેં તો પીવા હે ને.
હવે મારા ભાઈ, મારા ભાઈ, અલા પણ સાનું મુનો તો બે.
એ એ મારા ભાઈ નહીં ગણા, મેં પીવા મારા હે.
હા તારે
આ ભાઈ, અહીંયા આવજો ને, મારા સંપલા લેવા છે.
હા, મારા પીવા હે.
હવે જો મૂંગો બે જાય. હાલે જો ઘરાક આવે હે, કાંઈ બોલતો નહીં હો.
હા, બોલતા નહીં ને મારા બે.
હા સાનું મુનો બે હવે, નકર નાખી હે ગોયલમાં.
હે હા,
આવો બેન આવો, ચપ્પલ આવી ગયા. હાલો.
આ મેં કીધું તમારી પાસે કેવા બૂટ હશે?
અરે બૂટ તો એવા છે ને જેવા તમે માગો એવા બૂટ છે.
એવું છે? પણ હું શું કહેતી હતી,
હા
મારે એવા મસ્તીના બૂટ જોઈએ ને કે હું આમ પહેરી નીકળું ને તો બધા એમ જોઈને એમ કહેવા જોઈએ કે વાહ.
ના ના, ये चोरी का माल है, ये चोरी का माल है.
હે?
એ તું આ બે આને પથારી ફેરવી મારી અને ફાડી નાખે.
माँ,
બેજા અહીંયા.
चोरी का माल है.
તને તને ના નથી પાડી, બડબડ ન કરતો. બેજા.
બેહી જાઓ.
આ કોણ છે?
એ આ ભાઈ ક્યાંક થી ભૂલા પડ્યા છે અને
ये चोरी का माल है ये तो।
હે, હું છે?
હેને દારૂ પીને ક્યાંક થી આવી ગયા. અરે અહીંયા આવે ધંધામાં કઈ ધ્યાન નથી દેવાનું.
અરે આ ભાઈ કઈ, એક મિનિટ,
बे कुछ दारू पी ना मैं
હું છે તમે રાયડું નાખી નાખીને મારા કાન ફાડી નાખ્યા.
मैं जो कुछ पी तो ये चोरी का माल है ये।
આ ભાઈ હું કહે છે?
હવે ઈ ભાઈ હવે
આ બૂટ ચોરીના છે?
हाँ चोरी ना है ना।
આ એની બાપ જિંદગીમાં ખોટું નથી બોલ્યો. એલા તું મૂંગી નો રે, મારા ધંધાને હું તું આમ કરે?
अरे ये चोरी ना माल है ने।
હેલા બે ને અહીંયા તને તું સુપ રે ને. આ બધા બૂટ વેચા હે તો હું તને બે પોટલી પાઈશ ને.
हाँ ना हाँ ना।
હે બેઠ જાઓ, ચલો બેઠ જાઓ.
આ તમારો પાર્ટનર મને લાગે બહુ વિચિત્ર છે.
એ વિચિત્ર નથી, તમે અહીંયા આવો સાઈડમાં.
એમ નહીં, એ મારો હાથ મૂકો પેલા, મારી હગાઈ થવાની છે.
પણ સોરી
મારા ઘરવાળાને ખબર પડશે તો અમાર બેની હગાઈ તૂટી જાહે.
એ તો હારું નહીં આપણે કરીને. હું શું કહું તમને, ઈ ભાઈ પી ગયો છે. હવે એને હે ને એ સંબંધી નથી, ક્યાંથી ભૂલો પડ્યો મને નથી ખબર, પણ બે કોથરી ઢીસીને આવ્યો છે બિસાડો.
તમારો સંબંધી છે અને ઈ કઈ વાત સાચી છે?
હાવ ખોટી છે. તમે હાલો અહીંયા સંપલ બતાવું.
આ તમે એ ભાઈ,
હાલો આમ, પણ હાલો આમ આગળ તમે.
હા તો વાંધો નહીં, હાથ ન પકડતા મારો. હું મારો હાથ નહીં પકડવાનો કહી દઉં છું તમને.
હા એ હા બાપા, હવે તમે આગળ ને હું પાછળ. હવે
મારી તમને ખબર હે આ મહિને હમણાં હગાઈ છે.
કાંઈ વાંધો નહીં, હું આવી જમવા તમ તારે આમંત્રણ દ્યો તો.
હે હે મને સંપલ મસ્તી ના દેખાડો.
જો આઈ લ્યો, કેવું મસ્તીનું છે, મારા જેવું ચપ્પલ.
શું
હવે
ये चोरी ना माल है ये।
અલા ભાઈ તે તો
શું
ये चोरी माल है ये।
હાઈટ કેરી હવે. અરે મારા ભાઈ તું આ બેહી જા, તું કોકના ધંધા ઉપર પાટા મારી ને.
क्या है ये? चोरी माल है।
અલા ભાઈ બેહી જા અહીંયા, બેહી જા.
अरे माने चोरी माल है ने।
મેં વાત સાંભળી છે કે પીધેલા જે બોલતા હોય ને સાચું જ બોલતા હશે. તો સાચી વાત નહીં ના ભાઈ ની.
એ જરાય સાચી વાત નથી. તમે શું વિચાર કરો છો? એક કામ કરો, લ્યો મારે પૈસા જ નથી જોતા, આખા ચપ્પલ તમારે મફતમાં જાઓ.
એ તો ઠીક, આ તમે ચપલા લઈ આવો ક્યાંથી?
હવે ઈ ચપ્પલ હે ને મારા બાપાને વિદેશમાં છે ને આનો એક્સપોર્ટ કરે છે ચપ્પલ. એને મોટી ફેક્ટરી છે ચપ્પલ સોરવાની, અલા ચપ્પલ એક્સપોર્ટ કરવાની,
હે, એક મિનિટ રિપીટ બોલો તો, ચપ્પલ ચોરવાની કે?
ચોરવાની નહીં, ચપ્પલ છે ને એક્સપોર્ટ કરે બધા, અને અહીંયા હું વેચું.
હા, તો તમે ચપ્પલ વેચો તો તમારો આ વે કેમ આવો હે?
ઈ હું અહીંયા ઓલા બાવેરામાંથી આવતો હતો ને તો કાંટા ઘરી ગયા તો શર્ટ મારો હાવ ફાટી ગયો, હાવ ફાટી ગયો મારો શર્ટ, હાવ ફાટી ગયો.
એવું છે?
હવે જાઓ તમે.
તો એમ નહીં, મને કેમ એવું લાગે હે તમે એમ કહો કે તમારા બાપા ઠેઠ વિદેશમાંથી ચપ્પલની ફેક્ટરીમાંથી ચપ્પલ મોકલે, તમારા વે હાવ વિચિત્ર છે.
એટલે તું મૂંગી નો રે ને, તાને કઈ કેરી છે, મૂંગો રે મારા બાપ, મૂંગો રે.
अरे चोरी ना माल है ने।
એ શું આ ખોટું બોલે છે?
એમ નહીં, ઈ તો ઠીક, ઈ ભાઈ જઈ હોય તો એમ કેમ કહે છે ચોરીનો માલ છે?
હવે એમાં શું છે,
ये चोरी ना माल है ये।
મને તમારી વાત ઉપર ડાઉટ જાય છે હો.
એલા શેનો ડાઉટ જાય તમને બેન?
આ ચપ્પલ કેટલા ના ગયો ને, મારે તમારે ભેજા મારી નથી કરવી,
એ ચપ્પલ તમને મારા તરફથી એમને માપું છું, આઈ લ્યો, તમને મજા આવે ને તો બીજી વાર પાછા લઈ જજો. પણ છે ને આ ભાઈ હાવ ખોટું બોલે છો.
ना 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 ना।
પણ મને તમારો હુલિયો જઈને થોડોક ડાઉટ જાય છે.
એ ભૂલ્યો તો અમારા બાપ ખાનદાનમાં બધાયનો આવો જ છે.
હારું હારું, જી હોય. હવે હું હે ને બીજી વાર આવીશ ચપ્પલ લેવા હો.
એ હા આવજો.
આવજો.
એ હા આવજો, ટાટા. હાલો ચપ્પલ, ગુલાબી ચપ્પલ મારા રે, જલ્દી આવીને લઈ જાવ તમે. એ હાલો ચપ્પલ ચપ્પલ બોટ ચપ્પલ. એટલે અહીંયા આવો જલ્દી આવીને, મળી કાઢતો નથી હારો બોબડો.
हाँ ना है ना.
જો હા ભાઈ, હવે કોઈ પણ ગ્રાહક આવે ને એટલે તારે શું કહેવાનું?
हाँ हाँ
બહોત ચંપલ અચ્છે હે, લે લો.
हाँ, हरा से चप्पल ले लो.
મેં આ ચપ્પલનો પૂરેપૂરો ભાગ તને આપીશ.
हाँ, अर्धा तारा ना अर्धा मारा.
હા હવે સમજી ગયો મારો દીકરો, હવે સમજી ગયો.
હા, अर्धा तारा अर्धा मारा.
હા જા હવે માં બેજા, કોઈ આવે ને તો એમ કેજે અચ્છે ચપ્પલ લે લેજા ના.
હા હા
હવે માં બીજા ગ્રાહક આવે છે.
હા,
આ લ્યો ભાઈ, આ લ્યો, લેતા જાઓ ખાલી વીસ ની જોડી. બે જાય હવે, ઊભો થતો નહીં. હા હાલો ભાઈ હાલો, લેતા જાઓ ચપ્પલ.
चप्पल लेता.
હા
चप्पल ले भाई, चप्पल लेके.
બોલો ને ભાઈ,
ભાઈ, સંપલનો શું ભાવ છે?
ચપ્પલ નો ભાવ દસ રૂપિયા, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, અને બૂટ લેવા હોય તો સો રૂપિયા, દોઢસો રૂપિયા.
ए भाई, ए चप्पल ले ले तो चप्पल ले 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 ले.
હે?
હા અરે ભાઈ તું મૂંગો રે.
હા,
ચૂપ. ઈ ભાઈ એમ કે ચપ્પલ લઈ લ્યો હારા છે એમ.
કેટલા વાળા હે?
તમને કીધું ખરા દસ થી પચાસ રૂપિયા સુધીના છે, ને બૂટ લેવા હોય તો સો થી દોઢસો સુધીના. હું બતાવું બોલો?
એ આ બૂટ તો મારું દેખાય છે.
કયો બૂટ? એટલે ભાઈ ઈ બૂટ આ ઠેઠ લંડન થી મગાવ્યું મારા બાપા હે ને, એને મોટી ફેક્ટરી છે ત્યાંથી માલ આવે. હું તમે પણ એનું બીજું ઉભા રહ્યો બતાવું હો.
આનું બીજું ક્યાં બૂટ?
એમાં શું છે, હારો હારો માલ હું હંતાડીને રાખતો હોય એટલે જો આ રહ્યું બીજું. આ તમારે જોતી હોય તો ખાલી સો રૂપિયામાં લઈ લ્યો. હાલો.
એટલે આ બૂટ તો મારા હોય એવું દેખાય છે.
એલા ભાઈ આમાં ક્યાંય તમારે નામ લખ્યું છે તમારા હોય? હા વાતું કરો ખોટી.
આ બૂટ તમે ક્યાંથી લઈ આવો?
એલા ભાઈ તમને કીધું તો ખરા, મારા બાપાને યુકે માં છે ને આની મોટી કંપની છે, ત્યાંથી માલ એક્સપોર્ટ થાય છે. હવે
લા તો કાંઈ ખાચું બોલ તો આ બૂટ મારા છે.
આમાં તમારું નામ લખ્યું છે ક્યાંય?
એટલે નામ વાળી ના
એલા પણ એ એ પણ તમે મારો કામ એલા ભાઈ એ આ બધાય પણ શું કરે છે હારા?
તને
એલા હવે મારે બૂટ એલા પણ એલા એ આને માર
હવે રેવા દ્યો, હવે હવે રેવા દ્યો. હાલો, બહુ માર્યો, હાલો હવે. હવે આવા સંભાળ લઈને કોઈ જાવ તો બસ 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 બસ, હવે હવે મરી જા, મરી જા, હવે હવે બસ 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 બસ.
એલા એ ક્યાંથી આવ્યો છે? એલા એ એલા તને મૂંગી નો રેને હારા બોબડા.
એ એ હાલ હાલ, હા લઈ જા, હાલ.
જા મારા માર નથી વેચવા બૂટ, આય ઘર ભેતો થા. અને તું હું મારવા આવી ગયો હે? બેજા અહીંયા, બેજા બેજા અહીંયા, ધંધા કરવા બેજા અહીંયા. બસ હતો નહીં હારો ધંધામાં બગાડે. મારે બૂટ જ નથી વેચવા, અહીંથી ગામડે ભાગી જવું હે. અહીંયા બૂટ વેચવા જ નથી, આપણે વેચવાનું થતા જ નથી. અને એક વાર આ આ મરી ગયો, લોહી પી ગયો મારું.
ए.
હા, ઉભા રહ્યો ભાઈ.
એટલે એ ઉભો રે, શું છે બોલો ને ભાઈ?
આમાં જોવો તો, આમાં મને તમે આ કોણ છે આવડું? આ જોવો તો.
ભલા જોતો તને કોઈ દેખાય છે? ઈ માઈ ગયો, આ તો મારે જેવો જ લાગે છે.
મેં કીધું આ ચંપલા કોણ ચોડે? ઓલા મંદિરમાં તું જ ચંપલા છોડતો હતો ને આ જ હતો.
હા એલા કોને કીધું હે ભાઈ?
આ બોર્ડમાં દેખાડે.
એલા એ મને નથી ખબર, એ એ મને નથી ખબર.
મારો ઓલો ભાગી ગયો હવે, તે હું હારો.
આ ભાગી ગયો, દેખાતોય નથી આ.
હવે આનું શું કરવાનું?
આ કોનો?
मैं हूँ मालिक.
આ કોના છે આ?
मारा है.
આ ચોરી ના છે.
मा, मालिक है, मालिक मेरा माल है.
ચોરી કા માલ
આ ચોરી ના.
अरे छोरी ने माल नहीं है.
હે.
ચોરી થઈ ગયો હવે. હાલ મારે.
अरे हेलो हेलो हेलो, जूता चप्पल है, जूता चप्पल है, ले लो ले लो, जूता चप्पल आयो, ले लो.